વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં દબાણ શાખાની ટીમ દ્વારા રોડ લાઇન પર આવતા દબાણોનો સફાયો બોલાવવામાં આવ્યો હતો વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિરની બાજુમાં રોડ લાઇનને નડતરરૂપ દુકાનો અને મકાનોના દબાણ દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે એમજીવીસીએલનો સ્ટાફ ટીડીઓ અને દબાણ અધિકારી સાથે રાખીને આ દબાણને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં ત્રીસથી પાંત્રીસ દુકાનો અને દસથી બાર મકાનોનો સમાવેશ કરવામાં આવે છે આ સંદર્ભે દબાણ અધિકારી ચિરાગ શાહે મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી

喂，我喂。 અટલાદરા અક્ષરચોથ બ્રિજ ઉતરી અને ડાબાબાજુ સ્વામિનારાયણ મંદિર સુધી રોડ લાઇનમાં આવતા ચાલીસથી પિસ્તાલીસ જેટલા દુકાનોને મકાનો દૂર કરવાની કામગીરી આજરોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ ટીડીઓ ટીડીઓ વિભાગ અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અટલાદરા જીઈબી તેમજ અન્ય વિભાગોને સાથે રાખી અને કાર્યવાહી હાથ ધરવામાં છે

પણ કોર્ટ દ્વારા કોઈપણ પ્રકારનું અમને જાણકારી આપવામાં આવેલ નથી અને અમારું દબાણ દૂર કરવાની કાર્યવાહી છે જે ટીડીઓ વિભાગ દ્વારા અમને બતાવવામાં આવેલ છે એ પ્રમાણે અમે આજ રોજ કાર્યવાહી હાથ ધરી રહ્યા છે કે એના બદલામાં સુવિધા કરી આપવામાં આવે એ બાબતમાં હું આપને વધારે કંઈ જાણ નહીં કરી શકું કારણ કે મારું દબાણ દૂર કરવાની કાર્યવાહી મારા મને જે પ્રમાણે આદેશ હોય એ પ્રમાણે કરવામાં આવે એ બાબતે વધારે માહિતી આપણને જે તે વિભાગ આપી શકશે અમારું દબાણ દૂર કરવાની કામગીરી છે અને હવે આજો દબાણ દૂર કરવામાં આવે છે